સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં અને અમારી ચેનલનું નામ છે challenger.
Star for challenger.
જલસા જલસા. હું વ્લોગ ચાલુ કર્યો હું તમે
હા, 50,000 રૂપિયા છે. તો આ
અત્યારે ચા પાણી ના તો આપો.
ચા પાણી નહીં, ડાયરેક્ટ સોડા આપણે ડાયરેક્ટ.
અને જો આ લાખ રૂપિયાનો ફોન, એ એકવાર બતાવી દો આમ. આ ફોનમાં શૂટિંગ થાય છે.
ઘોડી લેવા ગયો તો હું ગધાડી ન મળી, ઘોડી મળી, ઘોડી લેતો.
હા,
નહીં હોય તો હાલશે, પણ નબળું તો નહીં હાલે.
ક્યાં બાત, ક્યાં બાત.
અહીંયા લેવું હોય તો એવડો ઘાઘરો રહ્યો ને, ઘાઘરો લઈ લેવી ને અહીંયા જો ઓલા પણ આ કમ્પ્લીટ આવી જાય.
નહીં એડિટ નહીં કાંઈ. એટલે મારા ફોનના કેમેરા એમાં કા દેખાય?
ઠંડી ઠંડી કરવા ઠંડી.
દેશી ફીરી જોજો હમણાં.
અને આનો આખો
જય માતાજી મિત્રો, જય મહાદેવ. હું છું આપનો દોસ્ત Pratap Gorbha અને મારા વિડીયોમાં આપ બધાનું સ્વાગત છે. તો અમારી જે ચેલેન્જ વિડીયોની જે ચેનલ છે એનો બ્લોગ મેં આજ સુધી બનાવ્યો નથી, પણ આજ પ્રથમ વખત અમારી જે ચેલેન્જ વિડીયોની ચેનલ છે એનો બ્લોગ બનાવવા જઈ રહ્યો છું. તો આજ અમે એક નવું ચેલેન્જ લઈને આવી રહ્યા છીએ. તો એ ચેલેન્જ અમે કઈ રીતે શૂટ કરીએ છીએ એ તમને હું આ વિડીયોના માધ્યમથી બતાવવાનો છું. તો જો સેટઅપ છે એ બધી તૈયારી શરૂ છે. અમારા સંદીપભાઈ, ભાવિનભાઈ બે ભાઈઓ છે, સેટઅપ તૈયારી કરી રહ્યા છે. તો છેક સુધી વિડીયોમાં બને રહેજો. અમે કઈ રીતે ચેલેન્જ વિડીયો શૂટ કરીએ છીએ એ આ બ્લોગ વિડીયોમાં તમને બતાવવાનું. તો અમારા સંદીપભાઈ છે એ સેટઅપ જે છે તૈયાર કરી રહ્યા છે અને તમે જોશો શેનું ચેલેન્જ છે એટલે તમને આઈડિયા આવી જ જશે. હા, એમ જો સંદીપભાઈએ પહેલા તો કોકો કોલા કાઢી, પછી લેમન સોડા કાઢી,
સ્લાઇસ
હા સ્લાઇસ સોડા કાઢી.
Mountain Dew
કેવી Mountain
Dew
Dew, ડર કે આગે જીત હે, ડર કે આગે જીત હે.
આવતી આ પીવે ને એટલે ઓલું ઠેકડા મારે.
તો જે જે બધા કોલ્ડ ડ્રિંક છે એ બધા કોલ્ડ ડ્રિંક ને ટેસ્ટ કરવાના. અને આજ આ વખતે ચેલેન્જ જોરદાર છે. આ જે જે ચેલેન્જ જીતશે એને પૈસા મળવાના છે. આ વખતે સજા બજા નથી. બોલો પૈસા સંદીપભાઈ એકવાર બતાવી દો. 50,000 રૂપિયા છે. તો આજ જે જીતશે ને એને, અને જે સંદીપભાઈ સાચું પડે ને કેટલા દેવાના?
આમાં હે ને અલગ અલગ રીતનું છે, એ બધું તમારે ચેલેન્જ વિડીયોમાં જોવા જવું પડશે. બધું તમને કેમ કેવું અહીંયા એ તમે હે ને લિંક અહીંયા આપી છે બરોબર, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એના જઈને જોઈ આવો.
હા, એ વાત સાચી કા. હા હા, બાકી બધું તમને કહેશું તો તમે ચેલેન્જ વિડીયો જોઈશો નહીં.
ઉડે હે આ પૈસા બહુ ઉડે.
પૈસા મૂકી દો. મેન વસ્તુ એ છે, આજ જોયું છે કોણ માલામાલ થઈ જાય છે.
આ બધી સોડા છે, આ બધા ગ્લાસો છે બરોબર.
હા,
આ ગ્લાસમાં હવે એક એક અલગ અલગ સોડા કરશું, પછી અહીંયા ઉભા રાખી દઈશું. આપણે જેટલા કન્ટેન્ટ હોય, કન્ટેન્ટ ક્યાં આવડે, જેટલા આપણે આ મિત્રો આયા છે એ બધાને ઉભા રાખી દઈશું.
હમ હમ હમ
પછી છે ને એ બધા વચ્ચે ચેલેન્જ થાય.
હમ
ચેલેન્જમાં જે જીતે ને એને પૈસા મળશે અને એને હારે એને પૈસા મળશે. પણ આમાં કઈ રીતે ખબર છે, અલગ અલગ રીતનું થાય આમાં, કારણ કે જે વધારે સમજો ને ચાખે એ બધું હવે તમે આગળ જોઈ.
આ એ વિડીયોમાં, એ વિડીયોમાં, એ વિડીયોમાં.
પૈસા આપવાના.
પૈસા આપવાના, આજે લાવ્યું પૈસા.
અત્યારે ચા પાણી ના તો આપો.
ચા પાણી નહીં, ડાયરેક્ટ સોડા આપણે ડાયરેક્ટ જ તે. કારણ આ જે પૈસા રહ્યા ને, અમારે ગોરભાઈની ચેનલ છે, સંકેતભાઈની ચેનલ છે, આ ઈ ચેનલમાં જે પૈસા આવ્યા છે ને એનું આપણે કરવી છે, બરોબર? એટલે
બીજું બેન ઘોડે અત્યારે ચા પાણી ના આપ.
સંકેતભાઈ આવી ગયા છે જો.
તો અમારે સરકાર છે, સરકારે આવી ગયા છે અહીંયા. શું કે સરકાર?
જલસા જલસા. હું બ્લોગ ચાલુ કર્યો હું તમે હું વાત
હા, આજ મેં કીધું હું કરી નાખું ને ચેલેન્જ વિડીયો કઈ રીતે કરવી છે એનો બ્લોગ કરી નાખું ને.
ના ના એ વાત સાચી ને આપણે નીચે લિંક આપેલી છે, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા હા,
નવા નવા ચેનલ એમાં ગોરભા તો આ ચેનલમાં ઓછી કોમેડી કરતા છે, એમાં બહુ કોમેડી કરે છે, તમે જોયું હોય ને તો.
ન હોય. અને આ જો આ લાખ રૂપિયાનો ફોન, એ એકવાર બતાવી દો આમ.
જોઈ.
આ ફોનમાં શૂટિંગ થાય છે એપલમાં. વાહ વાહ.
અને ઘોડી લેવા ગયો તો હું, ગધાડી ન મળી, ઘોડી મળી, ઘોડી લેતો
હા, ઘોડી લાવ્યો એમને.
નહીં હોય તો હાલશે, પણ નબળું તો નહીં હાલે.
ક્યાં બાત, ક્યાં બાત.
આવે. ઈ ભાઈ ઉભા જાય ના આવતું એટલે ઉભા ઉભા લેવાનું એમ કે છે ઈ ભાઈ.
આથી ક્રોસ લેતો તું લેતો ખરા 2 મિનિટ.
ક્રોસમાં નો સારું લાગે.
ક્રોસમાં બીજો મોબાઈલ આવશે.
એટલે જ ઈ તો ન્યાય નો સેટ થાય.
ન્યાય નો થાય.
ઓલા પણ લેવી જો ઓલું ને સીધું ઈ કમ્પ્લીટ આવશે, જોઈ જો
ગાડીને આગળ આગળ
ગાડીની આગળ આગળ થોડું. અને અહીંયા લેવું હોય તો એવડો ઘાઘરો રહ્યો ને, ઘાઘરો લઈ લેવી ને અહીંયા જો ઓલા પણ આ કમ્પ્લીટ આવી જાય
ઓલા પણ કેમ થાય? આ બેકગ્રાઉન્ડ નથી સારું આવતું. 100% છે.
100%. હું તમને હાલો બતાવું.
હાલ બતાવી દે.
સાહેબ જાવ તો ઓલા ગોરબા, ગોરબા જાવ તો તમે અહીંયા.
આવું બધી માથાકૂટ હોય જો આમાં. ઉભા રહ્યો તમને.
તો હું અહીંયા ઉભો રહી ગયો છું અને સામેથી સેટઅપ કઈ રીતે કરું એનું મેનેજમેન્ટ અમારા કેમેરામેન ને અમારા બધા મિત્રો ને બધા જો આવી રીતે શૂટિંગ જરૂર હોય છે અમારું.
મારે છે ને નવી ચેનલ ચાલુ કરી દઈ, તમે બધા આવું છે, મારે ખાલી આમને ઉતારવાનું, નહીં એડિટ નહીં કાંઈ.
જો
એટલે મારા ફોન ના કેમેરા એમાં કા દેખાય?
તો જો સેટઅપ ફેરવ્યું છે, કારણ કે એનકા રૂડું નહોતું લાગતું એટલે સેટઅપ ફેરવા ફેરાઈ થાય છે. નક્કી નથી થતું કે કેનકા સેટઅપ રાખવું.
હજી ત્રણ આવશે મારા ભાઈ.
હું હોય એમ ભાઈ, મેં એકવાર કીધું હોય ને આમ જો સંકેત ગોલેમાં લોટા બીટો ધોય. અહીંયા વ્યોત ગોરબા જોવો તમે જોવો.
આવો તો
હમણાં જોઈ લઉં, જો હું જોઈ લઉં કેવું રિઝલ્ટ આવે.
સિક્યુરિટી મોબાઈલ છે એટલે નહીં આવે.
સરકાર આથી વધારે કેટલું સારું હોય, એક નંબર તો આવે છે.
બસ તો ક્યાં કઈ વાંધો.
આયા હવે અહીંયા ગોઠવી.
સ્ટેન્ડને ઘા ન કરાય કેમ?
હા, નો કરાય ને એમ તો.
હા, મોંઘા ભાવની વસ્તુ છે,
ફોન નો પડવો પડે ભાઈબંધ.
બોટલ પડી જશે હાલશે.
તો ફાઇનલી સેટઅપ અમારું તૈયાર થઈ ગયું છે. અને
આપણે જે એંગલ લેવાનું હતું એ એંગલ કમ્પ્લીટ થઈ ગયું, મોબાઈલ ગોઠવી દઈશું.
હા, જે એંગલ રાખવાનું હતું એ એંગલ આવી ગયું છે.
આ છે soda challenge, soda.
Soda challenge finally જે સેટઅપ છે એ સેટઅપ તૈયાર થઈ ગયું છે. આ જગ્યાએથી શૂટિંગ કરવાનું છે અને અમારા સંકેશભાઈની વાડી છે અને અમે બધા ચેલેન્જ શૂટ કરવા એ કણે ને વાડી આવી છીએ દર વખતે અને બધા ચેલેન્જ અમારે કેમ છે હવે?
હવે હું જાઉં,
મુના કઈ રજા ઉપર નથી.
હે સરકાર?
કારણ કે ઈ તમે રેડી આવો, હું રેડી ના આવો તો હાઈટ ઊંચી રહી ને એટલે જોઈ લેવી.
હા હા, એ વાત સાચી, તમે જોઈ લો,
તમારું માથા સુધી કમ્પ્લીટ આવે જો તો
એ સોરી.
મારે મને ખબર હેઠું આવવું જ પડશે. આ થોડું કેમ કરી આમ સેટિંગ કરી દો હરખી રીતે.
આવી જાય છે. તો ચેલેન્જ વિડીયોનું જે સેટઅપ છે એ હજુ તૈયારી હાલે છે. એક કલાકથી સેટઅપની તૈયારી હાલે છે.
આનો જ મૂકું ને
એક કલાકથી ચેલેન્જ વિડીયોના સેટઅપની તૈયારી હાલે છે.
અહીંયા ને
સેટઅપ કરવામાં અમારે ઓછામાં ઓછું 1 કલાક 1.5 કલાક જેવો સમય વયો જાય છે. દર વખતે સેટઅપ કરવામાં, બધી વસ્તુ ગોઠવણ કરવામાં એમાં વધુ સમય જતો હોય છે.
જો વધારે કરવું હોય જી
અને ત્યારે તમને જે મોજ કરાવી છે, મનોરંજન કરાવી છે ને, એ 10-15 મિનિટનો વિડીયો બની શકે.
જો તો
એક કલાકના મહેનત પાછળ 10 મિનિટનો વિડીયો બની શકે છે.
રેડી ભાઈ, પણ હવે રેવા દે, આવી જાઓ.
તો ફાઇનલ સેટઅપ તૈયાર થઈ ગયું છે અને સંદીપભાઈ છે એ જે બધી સોડા છે ને એની ગોઠવણ કરી રહ્યા છે.
સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં અને અમારી ચેનલનું નામ છે ચેલેન્જર.
સ્ટાર ફોર ચેલેન્જર.
તો આજે અમે લઈને આવી ગયા છીએ જબરદસ્ત ચેલેન્જ.
અને સબસ્ક્રાઇબ 500 થઈ જશે, એમાં તમારો જ લાભ છે. તમને ચેનલમાંથી આવવાનો મોકો મળશે, ઇનામ જીતવાનો મોકો મળશે.
હા
તો ચાલો શરૂ કરી દઈએ આપણે આપણું.
ચેલેન્જ
આપણે ચાલો બિસ્કિટ ખાવા આવી જાઓ.
હાલો કર દો બેને, વાંધો નહીં.
હા, તો
કરી નાખો જલ્દી ફટાફટ ફટાફટ ગોરભાઈ ચેનલ તમે સબસ્ક્રાઇબ કરો.
અને અમારી સ્ટાર ફોર ચેલેન્જર ની તે
અને સ્ટાર ફોર ચેલેન્જર પણ, પછી સંકેત ચડોતરાની ચેનલ પણ અને સંકેત ભગતની ચેનલ પણ, બરોબર. સ્ટાર ફોર ચેલેન્જને ખાસ સબસ્ક્રાઇબ કરજો. 500 સબસ્ક્રાઈબર થાય એટલે જે સબસ્ક્રાઈબર અમારે ચેનલને સબસ્ક્રાઇબ કરીએ છીએ એ
કોમેન્ટ કરીએ છીએ, લાઈક કરીએ છીએ, અમારા હર વિડીયો જોયેલા હશે એવડે આપણે એમને બોલાવશું
શેર પણ કર્યા છે,
બોલાવશું અને એમને આકર્ષણ ગિફ્ટ આપશું, એમની સાથે ચેનલ કરશું.
અને એમને પાસે ઇનામ પણ આપશું.
તો આ અમારો ઇન્ટ્રો તો જોઈ લીધું. આવી રીતે અમારા વિડીયો આવતા રહેશે, જોવાનું ચૂકશો નહીં.
કંદોય ભાઈ, ભાઈ કંદોય.
ભાવિનભાઈ, એમની પણ ભાવિનભાઈની ચેનલ છે, ભાવિનભાઈની ચેનલ છે.
એમને પણ આપણે ઇન્વાઇટ કર્યા છે, એ બધા આવશે આમાં ચેલેન્જમાં.
તમારી ચેનલનું નામ કહી દો. હા, ખૂબ સરસ સેવાના વિડીયો આવે છે.
એમાં પણ ખૂબ સરસ સેવાના વિડીયો આવે છે. અત્યારે એમના પપ્પા છે એ પાછળ સેવા જ કરી રહ્યા છે. જો તમે સાઈડમાં દેખાતો હોય તો ન દેખાતો હોય,
હા,
હવે
પાછળ જો દેખાય,
કેડિયારું પૂરી રહ્યા છે.
એ દેખાણું દેખાણું
એ કૂતરા માટે બિસ્કિટ લાયા છે. તો આવીને આવી એમની સેવાઓ છે, એમાં પણ તમે જઈને જોઈ લેજો.
હાલો, હવે જે અમારું મેન શૂટિંગ છે એ મેન શૂટિંગ અમે સ્ટાર્ટ કરીએ.
પેલા થંબનેલ પાડ લે.
આ તો આજનો વિડીયો તમે જોજો યાર, તમને યાર કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે.
એ હીરો, એ
હે સંદીપભાઈ,
તો પછી જોઈ આવો ફટાફટ. હાલો.
લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જોવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટ બોક્સમાં પણ મેં પિન કરીને મૂકી છે લિંક, બે જગ્યાએ છે, જોવાનું ચૂકશો નહીં.
તો હવે આપણો વિડીયો કમ્પ્લીટ પેકઅપ થઈ ગયો છે અને આપણા ગોરભાઈ એમ કે એક સોડા પીવી છે, તો આપણે નાખશું અંદર ઓલા દેશી ફ્રીજ જોજો હમણાં.
ઠંડી ઠંડી કરવા, ઠંડી.
અને આનો આખો
દેશી ફ્રીજ છે ઈ.
આજનો જે મારો ચેલેન્જ વિડીયો હતો એ ચેલેન્જ વિડીયો શૂટ થઈ ગયો છે, શૂટિંગ પૂરું થઈ ગયું છે. અને કેવો ચેલેન્જ રહ્યો, બે પાર્ટમાં આવશે વારા ફરતી વારા, તો એ જોવાનું ચૂકશો નહીં. લિંક બે વિડીયોની લિંક છે મારા ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં પિન કરીને આપેલી છે. જાઓ જઈને વિડીયો જોવો, જોરદાર મજેદાર કોમેડીથી ભરપૂર ચેલેન્જ રહ્યો છે. અને ખાસ કે એ ચેલેન્જમાં આપણે એક વસ્તુ રાખી હતી, જે જીતે, જે સાચું કહી દે એને ઇનામ આપવાનું. શું ઇનામ આપવાનું સંદીપભાઈ? એ આપણે
પૈસા માસંગા આહા પૈસા
પૈસા નહીં,
પૈસા છે પણ સમજો અમારી
પૈસા.
50.
ત્રણેયના જાત મહેનતના છે. યુટ્યુબ માંથી જે બધા ત્રણેયના આવ્યા છે ને એ પૈસા.
તો કોણ કેટલા જીતું છે, ઇન્ટરેસ્ટ ભૂકા કાઢ નાખે એવો વિડીયો છે, તો જઈને જોઈ આવો. તો એ ચેનલને ખાસ, હા ટ્વિસ્ટ છે એમાં, મારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબર નહીં કરો ને આ ચેનલને તો હાલ છે, પણ એ ચેનલને ખાસ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, કરી નાખો,
એમાં કાંઈક ટ્વિસ્ટ હોતે ને છે હો પાછો. જલ્દી જાઓ.
આમ કરવાનું, આમ નહીં, આમ કરવાનું, કારણ કે તમે જોશો એટલે તમને આમ જ થઈ જશે.
કરી નાખો, આમ કરી.
તમને આમ કરવાનું મન થાય છે,
હા, તમે જોઈશો એટલે તમને મજા જ આવશે, નકરી મજા આવશે.
તમને આમ કરવાનું મન નહીં થાય.
જો વાહે જે ઓલી સોડાઈ વિધિ છે ને, જે આ બધા બેઠા બેઠા પીવી, ચેલેન્જ પૂરો થઈ ગયા પછી જો આ બધા સોડાઈ પીવે.
પીવે નહીં, ઠંડી કરે છે.
હા, હવે ચેલેન્જ પૂરો થઈ ગયા પછી બધે આવું થાય. તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો. મળશું પાછા નવા વિડીયોમાં. જ્યારે જ્યારે ચેલેન્જ વિડીયો આવશે અને તમને આ વ્લોગ ગમ્યો હોય તો જ્યારે જ્યારે અમે શૂટ કરવા આવશું ત્યારે ત્યારે તમને હું આ શૂટિંગનો વ્લોગ બતાવીશ, તો લાઈક કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય મહાદેવ, જય કષ્ટભંજન દેવ.